નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જે ઘરમાં પણ બિલાડી તેના બચ્ચાને જન્મ આપે છે એ ઘરમાં આ વસ્તુ થઈ શકે છે. તો મિત્રો, આ વાત જાણવી એ આપણા માટે બહુ જ જરૂરી છે. આટલા માટે મિત્રો, આ વિડીયોને આખો જોજો. મિત્રો, જો તમે પોતાના દેવી દેવતા ઉપર શ્રદ્ધા રાખો છો તો એના માટે આ વિડીયોને એક લાઈક જરૂર કરી દેજો કે જેનાથી તમારી ગરીબી અને ઘરની મુશ્કેલીઓ દૂર થઈ જશે. મિત્રો, બિલાડી છે એ દુનિયાનું સૌથી વધારે પાલતુ પ્રાણી માનવામાં આવે છે અને મિત્રો, જ્યાં પણ મનુષ્ય રહે છે ત્યાં તે બિલાડી જોવા મળે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણશું કે જે ઘરમાં પણ બિલાડી પોતાના બચ્ચાને જન્મ આપે છે એ ઘરમાં શું થઈ શકે છે. તો જો મિત્રો, તમે પણ પોતાના ઘરમાં બિલાડીને પાળો છો તો તમારે આ વિડીયો જરૂર જોવો જોઈએ. મિત્રો, કૂતરો અને બિલાડી બધા જ લોકો પાળે છે, પણ એ આપણને કયા સંકેત આપે છે એ આપણે જાણવા બહુ જરૂરી હોય છે. તો મિત્રો, કૂતરો અને બિલાડી પાળવા એ શું શુભ હોય છે કે અશુભ, તો આપણે એ વસ્તુ આજના વિડીયોમાં જાણશું. તો મિત્રો, બિલાડી વિશે તમે ઘણી બધી વાતો સાંભળી હશે, પણ આજે અમુક વિશેષ સંકેતો વિશે આપણે વાત કરશું. અને મિત્રો, તમે અમુક સંકેતો એવા બિલાડી વિશે પણ જાણ્યા હશે, પણ આજના વિડીયોમાં આપણે અમુક ખાસ સંકેતો વિશે વાત કરવાના છીએ કે જો તમારા ઘરમાં બિલાડી છે તેના બચ્ચાને જન્મ આપે છે તો મિત્રો, તમારે આ વિડીયો અવશ્ય જોઈ લેવો જોઈએ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હો કે માં લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે બિલાડીના એ સંકેત વિશે જાણશું કે જે સંકેતને જો તમે જાણી લેશો તો તમારો બેડો પાર થઈ જશે. જો તમારા ઘરમાં પણ બિલાડી તેના બચ્ચાને જન્મ આપે છે, એટલે કે જો તમારા ઘરમાં મીંદડી વિયાય છે તો મિત્રો, તમારે આ વિડીયો અવશ્ય જોવો જોઈએ. તેની સાથે જ મિત્રો, જો તમારા ઘરમાં પણ તમે બિલાડીને પાળેલી છે અને તમારા ઘરમાં પણ રોજ બિલાડી આવે છે અને દૂધ પીવે છે અથવા તો રોટલી કે એવું ખાય છે, અને તેની સાથે જ જો તમે બહાર જતા હો અને તમને રસ્તામાં બિલાડી સામે મળે છે તો મિત્રો, આ કઈ પ્રકારનો સંકેત આપવા માંગે છે એના વિશે પણ આપણે આજના વિડીયોમાં વાત કરશું. આથી આ વિડીયોને આખો જોવા વિનંતી. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં એવું કોઈ ઘર નહીં હોય કે જેના ઘરમાં બિલાડીનું આગમન નહીં થયું હોય. મિત્રો, બિલાડી છે બધા જ ઘરોમાં જાય છે કે જે ઘરમાં મનુષ્ય રહેતા હોય છે. પણ શું મિત્રો, તમે આ વાતને જાણો છો કે જો તમારા ઘરમાં બિલાડી આવે છે અને દરરોજ આવતી હોય છે તો તે શું સંકેત આપવા માંગે છે? તેની સાથે જ જો મિત્રો, તમારા ઘરની આજુબાજુમાં બિલાડી તમને રડતી જોવા મળે છે અથવા તો તેનો અવાજ સંભળાય છે તો તેનો શું સંકેતો હોઈ શકે છે?
તેની સાથે જ જો તમારા ઘરમાં પણ બિલાડી પોતાના બચ્ચાને જન્મ આપે છે તો તેનો શું સંકેત હોઈ શકે છે? અને મિત્રો, જો તમે કોઈ શુભ કાર્ય માટે જઈ રહ્યા છો અને કોઈ બિલાડી જો તમારો રસ્તો કાપીને જાય છે તો મિત્રો, આનો શું સંકેત હોઈ શકે છે? તો મિત્રો, આ બિલાડી છે એક માંસાહારી અને સ્તનધારી પ્રાણી માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, આની સૂંઘવાની શક્તિ છે તે બહુ પ્રખર હોય છે. અને મિત્રો, આ બિલાડી છે એ રાતમાં પણ જોઈ શકે છે. તેમજ મિત્રો, આ બિલાડી છે હજારો વર્ષોથી મનુષ્યની સાથે જ રહે છે અને જીવે છે. મિત્રો, પ્રાકૃતિક રૂપથી જોઈએ તો બિલાડીનું જીવન છે એ 15 વર્ષ સુધીનું જોવા મળી શકે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ કહે છે કે જે ઘરમાં પણ બિલાડી પોતાના બચ્ચાને જન્મ આપે છે એ ઘરમાં માં લક્ષ્મીનું આગમન હોય છે. પણ મિત્રો, આ કેટલું જ સાચું છે અને કેટલું ખોટું છે તે વિશે આપણે વાત કરશું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમે આ વિડીયોને જો એકવાર લાઈક કરી દેશો તો મિત્રો, લક્ષ્મી માતાની કૃપા અવશ્ય તમને પ્રાપ્ત થશે. અને મિત્રો, બિલાડીને લગતી એવી માહિતી અમે તમને જણાવશું કે જેને જાણીને તમે તમારા નસીબને ચમકાવી શકશો. તો મિત્રો, આપણે આ વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, પ્રાચીન સમયની એક વાત છે કે એક નગરમાં એક મહિલા રહેતી હતી. એ મહિલાને એક પુત્ર હોય છે અને તે પુત્ર અપંગ હોય છે. આથી તે તેની પથારીમાંથી નથી ઉઠી શકતો કે નથી ચાલી શકતો. અને તે મહિલા પોતાના પુત્રની આવી હાલત જોઈને બહુ જ ચિંતા રહેતી હતી. તે હંમેશા એવું વિચારતી હતી કે મારા પુત્રનું હવે શું થશે. તો મિત્રો, સમય એમ જ વીતતો હતો અને બીજા વર્ષમાં પણ તે પાછી એક પુત્રને જન્મ આપે છે. તો મિત્રો, એનો બીજો પુત્ર છે એ પણ બિલકુલ અપંગ જન્મે છે. આ બીજો પુત્ર પણ તે મહિલાના પહેલા પુત્રની જેમ જ અપંગ જન્મ્યો હતો. આથી તેનો બીજો પુત્ર પણ પોતાની જગ્યાએથી ઊભો થઈ શકતો ન હતો અને તે ચાલી પણ ન શકતો હતો. પછી મિત્રો, તે મહિલા હવે બહુ ચિંતામાં રહેતી હતી કે મારા બંને પુત્ર અપંગ છે, આથી આ લોકોનું શું થશે, આ લોકોનું ભવિષ્ય શું હશે? આથી સમય એમ જ વીતતો ગયો. તો ત્રીજા વર્ષમાં પણ આ મહિલાએ પાછો એક પુત્રને જન્મ આપ્યો. તો આ ત્રીજો પુત્ર પણ અપંગ જ જન્મ લે છે. આ ત્રીજો પુત્ર પણ પોતાની પથારીમાંથી ઉઠી શકતો ન હતો. આથી મિત્રો, આ મહિલાને હવે વધારે ચિંતા થતી હતી કે અમારા ત્રણ પુત્રનું હવે શું થશે. પણ તે બિચારી એમ જ પોતાના પુત્રની સેવા કરતી હતી અને સમય એમ જ જતો હતો. તો તે એક ચોથા પુત્રને પણ જન્મ આપે છે અને તે પણ આ બધા પુત્રોની જેમ અપંગ જ જન્મ લે છે. આથી તે મહિલા હવે બહુ ચિંતામાં આવી ગઈ હતી અને તે એવું વિચારતી હતી કે મારા ખોળામાંથી આવા અપંગ જ બાળકો કેમ જન્મતા હશે, મારી અંદર શું ખામી હશે? આવું વિચારીને તે મહિલા બહુ દુઃખી થતી હતી. તેની સાથે જ મિત્રો, પાંચમા વર્ષમાં પણ તે એક બાળકને જન્મ આપે છે અને તે પણ અપંગ જ જન્મ લે છે અને તેની હાલત આ બધા પુત્ર જેવી જ હતી. આથી તે મહિલા હવે બધી જ આશા છોડી દીધી હતી. તે મહિલા વિચારતી હતી કે મેં એક પુત્રને જન્મ આપ્યો છે, તે ભલે અપંગ છે, પણ મારા બીજા પુત્રો તો સારા જ જન્મ લેશે. પણ એવું થયું જ ન હતું. ચોથા પુત્રનો જ્યારે જન્મ થયો હતો તો તે મહિલાએ એવું વિચાર્યું કે ચોથો પુત્ર ભલે અપંગ હશે પણ પાંચમો પુત્ર સારો આવશે. પણ મિત્રો, જ્યારે પાંચમા પુત્રનો જન્મ થયો તો તે પણ અપંગ જ જન્મ્યો હતો. આથી તે મહિલા હવે સાવ આશા છોડી દે છે અને વિચારવા લાગે છે કે મારા નસીબમાં આવા અપંગ જ પુત્રો લખેલા હશે. આવું વિચારીને તે મહિલા બહુ દુઃખી થઈ જાય છે અને તે રડતી રહે છે. તે મહિલાને હંમેશા એવી ચિંતા સતાવતી હતી કે હું મરી જઈશ તો આ મારા પાંચ પુત્રનું શું થશે, તેનું ભરણપોષણ કોણ કરશે? આ જ ચિંતા તે મહિલાને ખાઈ જતી હતી. તે હંમેશા રડતી હતી, પણ પોતાના પુત્રનું બહુ ધ્યાન રાખતી હતી. તો મિત્રો, હવે થોડોક સમય ગયો અને પછી તે મહિલાના ઘરમાં એક સફેદ બિલાડી આવે છે અને એ બિલાડી તે મહિલાના ઘરમાં રહેવા લાગે છે. તો મિત્રો, આ સફેદ બિલાડી છે એ થોડાક દિવસ સુધી મહિલાની સાથે તેના ઘરમાં રહેવા લાગે છે. મિત્રો, પછી તે સફેદ બિલાડી છે તે પોતાના ચાર બચ્ચાને જન્મ આપે છે. જ્યારે તે બિલાડી પોતાના ચાર બાળકોને જન્મ આપે છે તો મિત્રો, તે મહિલાનો પહેલો દીકરો છે એ સાવ ઠીક થઈ જાય છે. એટલે કે મિત્રો, તે મહિલાનો પહેલો દીકરો કે જે અપંગ હતો તે પોતાની પથારીમાંથી ઊભો થઈને ચાલવા લાગે છે. મિત્રો, આ જોઈને તે મહિલા બહુ પ્રસન્ન થઈ જાય છે અને તે ખુશ થઈ જાય છે અને તે ભગવાનનો આભાર માને છે. મિત્રો, હવે મહિલા તે બિલાડીના બચ્ચાને પોતાની પાસે જ રાખતી હતી અને તેનું ભરણપોષણ પણ કરતી હતી. મિત્રો, થોડાક દિવસ એમ જ જતા રહ્યા. આથી મિત્રો, થોડાક સમય પછી પાછી તે બિલાડી આવી અને તે પાછી તેના બચ્ચાને જન્મ આપે છે. તો તે મહિલાનો બીજો દીકરો કે જે અપંગ હતો એ પણ ચાલવા લાગે છે. તો મિત્રો, આવી રીતે તે સફેદ બિલાડી તે મહિલાના ઘરે આવતી અને તે તેના બચ્ચાને જન્મ આપતી. તો આવી રીતે તે મહિલાના બાળકો કે જે અપંગ હતા એ આવી રીતે તે સાજા થવા લાગ્યા હતા. તે પોતાની પથારીમાંથી ઊભા થઈને ચાલવા પણ લાગતા હતા. તો મિત્રો, આવો ચમત્કાર થવાથી તે મહિલાના ઘરમાં હવે સુખ સમૃદ્ધિનો વાસ થઈ ગયો હતો. તે બિલાડીના આવવાથી તે મહિલાના ઘરમાં લક્ષ્મી એમ જ આવવા લાગી હતી. આવું તો મહિલાએ વિચાર્યું પણ ન હતું.
મિત્રો, આપણા સનાતન ધર્મમાં એવું કહેવામાં આવે છે કે જે ઘરમાં બિલાડી પોતાના બચ્ચાને જન્મ આપે છે તો તે ઘરમાં લક્ષ્મી માતાનું તીવ્ર ગતિથી આગમન થઈ જાય છે અને તે ઘરમાં સુખ સમૃદ્ધિ એટલી બધી આવે છે કે એ ઘરમાં રહેવાવાળા વ્યક્તિ છે એ બહુ ધન વૈભવને પામી શકે છે. મિત્રો, જે ઘરમાં પણ બિલાડી પોતાના બાળકોને જન્મ આપે છે એ ઘરમાં મિત્રો સુખ સમૃદ્ધિની સાથે લક્ષ્મી માતાનો વાસ પણ થઈ જાય છે. પણ મિત્રો, એવી પણ માન્યતા છે કે બિલાડીને ઘરમાં પાળવી એ અશુભ માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, જો આપણા ઘરમાં અથવા તો આપણા ઘરની આજુબાજુમાં જો બિલાડી રડતી જોવા મળે છે તો તે બહુ અશુભ સંકેત માનવામાં આવે છે. એટલા માટે મિત્રો, બિલાડીને પાળવી એ આપણા સનાતન શાસ્ત્ર અનુસાર અશુભ માનવામાં આવે છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં એવું કહેવામાં આવે છે કે જો તમે કોઈ પણ શુભ કાર્ય માટે બહાર નીકળો છો અને જો મિત્રો બિલાડી તમારો રસ્તો કાપે છે તો તેને અશુભ માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે જે સમયે તમે કોઈ કામ માટે જઈ રહ્યા છો અને જો બિલાડી તમારા રસ્તાની વચ્ચેથી નીકળી જાય છે તો મિત્રો તમારું એ કામ પાર પડી શકતું નથી. અને એવું પણ કહેવામાં આવે છે કે જ્યારે બિલાડી તમારો રસ્તો કાપે છે તો તમારે આગળ વધવું ન જોઈએ. અને જો મિત્રો તમારા ઘરમાં આવીને બિલાડી રડે છે તો મિત્રો આને પણ એક અશુભ સંકેત માનવામાં આવે છે. આપણા સનાતન શાસ્ત્ર અનુસાર એવું કહેવામાં આવે છે કે જે ઘરમાં બિલાડી રડે છે એ ઘરમાં કોઈ પણ વ્યક્તિનું અકાળે મૃત્યુ થઈ શકે છે. જે લોકો પોતાના સુખ માટે બિલાડીને પાળે છે તો ઘરમાં બિલાડીને પાળવી એ બહુ મોટો અશુભ સંકેત માનવામાં આવે છે. આટલા માટે મિત્રો, જે લોકો પણ બિલાડીને પાળે છે એ આ વિડીયોને જરૂર જોજો અને આજથી બિલાડી પાળવાનું બંધ કરી દેજો. મિત્રો, જ્યારે પણ આપણે ઘરમાં બિલાડી પાળીએ છીએ તો આપણા સનાતન શાસ્ત્રોમાં એવું લખેલું છે કે જ્યાં બિલાડી રહેતી હોય એ જગ્યા ઉપર નકારાત્મક ઉર્જા આવી જાય છે. જે ઘરમાં પણ બિલાડી રહે છે એ ઘરમાં પણ નકારાત્મક ઉર્જાનો પ્રભાવ થઈ શકે છે. આટલા માટે બિલાડીને પાલવી એ બહુ અશુભ માનવામાં આવે છે. મિત્રો, જો તમને અડધી રાત્રે બિલાડી જોવા મળે છે તો આને પણ એક અપશુકન માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે જે વ્યક્તિને અડધી રાત્રે બિલાડી જોવા મળે છે તો એ વ્યક્તિનું ભાગ્ય છે તેનો સાથ આપી શકતું નથી. પણ બીજો મત એવો પણ છે કે જે ઘરમાં બિલાડી પોતાના બચ્ચાને જન્મ આપે છે તો તે ઘરમાં લક્ષ્મી માતાનું આગમન થઈ જાય છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર એવું માનવામાં આવે છે કે જે ઘરમાં પણ બિલાડી પાળવામાં આવે છે અને બિલાડી વારે વારે તે ઘરમાં આવતી હોય છે તો તે આપણા માટે અશુભ સંકેત જણાય છે. આપણા ઘરમાં બિલાડી જે જે જગ્યા ઉપર ફરતી હોય છે એ જગ્યા ઉપર નકારાત્મક ઉર્જાનો વાસ થઈ શકે છે અને આપણા ઘરમાં સકારાત્મક જે ઉર્જા છે એ પણ જતી રહે છે.
આથી મિત્રો, જે ઘરમાં પણ બિલાડી પાળવામાં આવે છે એ ઘરના વ્યક્તિના સ્વાસ્થ્ય ઉપર પણ ખરાબ અસર પડે છે. ઘરના વ્યક્તિ છે એ વારે વારે કોઈ બીમારીની ઝપટમાં આવી શકે છે. જો બિલાડી છે એ ઘરમાં મળમૂત્ર કરે છે તો આપણી ઉપર બહુ મોટો સંકટ આવવાની સંભાવના રહે છે. એવું પણ માનવામાં આવે છે કે જો તમારા ઘરની પાળેલી બિલાડી છે અચાનકથી કોઈ જગ્યા ઉપર જતી રહે છે તો સમજી લેજો કે આવનારા થોડા જ સમયમાં તમારી ઉપર કોઈ અશુભ ઘટના ઘટવાની છે. બિલાડી છે એ ભગવાન વિષ્ણુની પત્ની લક્ષ્મી માતાની મોટી બહેન અલક્ષ્મીની સવારી છે. તેની સાથે જ મિત્રો, જો તમે બિલાડીને તેના બચ્ચાની સાથે જોવો તો આ એક શુભ સંકેત માનવામાં આવે છે. આનો મતલબ એ છે કે તમારા કોઈ જૂના મિત્રો અથવા તો કોઈ જૂના સગા વહાલાની સાથે તમારી મુલાકાત થઈ શકે છે. તેની સાથે જ તમને કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. જો મિત્રો દિવાળીની રાતે તમારા ઘરમાં બિલાડી આવે છે તો આ બહુ શુભ મનાય છે. આનાથી મિત્રો તમને ધનની પ્રાપ્તિ થઈ શકે છે. જો મિત્રો બિલાડી છે જમણી બાજુથી લઈને ડાબી બાજુમાં તમારો રસ્તો કાપે છે તો મિત્રો આ એક શુભ સંકેત માનવામાં આવે છે. તેની સાથે જ જો મિત્રો બિલાડી જર હોય છે એને તમે લઈને પોતાના હાથ ઉપર કાપડ રાખીને બાંધી દો છો તો તમારી ઉપરથી નજરદોષ જે છે એ પણ દૂર થઈ શકે છે. અને મિત્રો, જો કોઈની કુંડળીમાં રાહુ છે, અશુભ છે અને રાહુના લીધે તેના જીવનમાં મુશ્કેલી આવે છે તો રાહુના અશુભ પ્રભાવથી બચવા માટે પોતાના ઘરમાં બિલાડીને આપણે જરૂર પાળવી જોઈએ, કારણ કે મિત્રો બિલાડી છે એ રાહુની સવારી હોય છે. મિત્રો, જો બિલાડી આપણો રસ્તો કાપે છે તો એવું માનવામાં આવે છે કે બિલાડીની છઠ્ઠી ઇન્દ્રિય જે છે આપણી ઇન્દ્રિયોથી વધારે સક્રિય છે. આથી તે આપણા ભવિષ્યમાં જે પણ ઘટના બનવાની હોય છે તેનો તે અગાઉથી સંકેત આપી શકે છે. એવી માન્યતા છે કે બિલાડી જો આપણો રસ્તો કાપે છે તો તે બહુ અશુભ માનવામાં આવે છે. જો તે બિલાડી ડાબી બાજુથી લઈને જમણી બાજુ રસ્તો કાપીને જાય છે તો મિત્રો તે પોતાની નકારાત્મક ઉર્જા એ જગ્યા ઉપર છોડીને જાય છે. આથી જ મિત્રો શાસ્ત્રોના અમુક જૂના જાણકારે આવી માન્યતા પ્રચલિત કરી હશે કે જો બિલાડી રસ્તો કાપે છે તો આગળ વધવું ન જોઈએ. તેની સાથે જ મિત્રો બિલાડીનો રડવાનો અવાજ છે બહુ ડરાવનો હોય છે. આથી આના સાંભળવાથી આપણા મનમાં ભય જન્મે છે. એવું માનવામાં આવે છે કે જો બિલાડી ઘરમાં આવીને રડવા લાગે છે તો ઘરના કોઈ સદસ્યનું મૃત્યુ થવાનું સૂચના આપે છે અથવા તો કોઈ પણ ન ઘટવાની ઘટના પણ ઘટી શકે છે. તેની સાથે જ મિત્રો જુઓ, બે બિલાડી એકબીજા સાથે ઝઘડતી હોય છે તો તે ધનહાનિ અને ગ્રહ કલેશનો સંકેત આપે છે. જો મિત્રો કોઈના ઘરમાં બે બિલાડી છે એ ઝઘડતી હોય છે તો એવું માનવામાં આવે છે કે તે ઘરમાં થોડાક જ સમયમાં ગ્રહ કલેશ ઉત્પન્ન થશે. આથી ઘરમાં ઝઘડા વધે છે.
આથી જ ધનહાનિ થઈ શકે છે. મિત્રો, બિલાડી છે એવું પ્રાણી છે કે જે એકલી રહી શકતી નથી. જો તે આપણા ઘરમાં આવે છે તો તે અમુકવાર આપણી સાથે સામાજિક ક્રિયા પણ કરતી હોય છે. તેની સાથે જ મિત્રો, જુઓ, ક્યારેક તમારા ઘરમાં બિલાડી આવે છે તો તમારે તેને ક્યારે પણ લાકડી મારવી ન જોઈએ. જો તેને ભૂખ લાગી હોય તો તમારે કંઈક ને કંઈક વસ્તુ તેને આપવી જોઈએ. મહદંશે આ વસ્તુ છે એ શુભ માનવામાં આવે છે અને મિત્રો, આનું ફળ પણ તમને પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, જ્યારે પણ બિલાડીને ભૂખ લાગે છે તો તે મ્યાઉ કરીને ઘરના સભ્યોનું ધ્યાન દોરે છે. તેમજ માન્યતા અનુસાર જો તમારા ઘરમાં બિલાડી પોતાના બચ્ચાને જન્મ આપે છે તો તે ઘરના વડા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે 3 મહિનામાં ઘરના સભ્યોની પ્રગતિ થાય છે અને તેમને દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. ઘરમાં બિલાડીના બચ્ચાના જન્મને કારણે નકારાત્મક શક્તિઓ પણ ઘરમાં પ્રવેશી શકતી નથી. તો મિત્રો, માન્યતાઓ અનુસાર જો કોઈ બિલાડી તમારા ઘરમાં અચાનક આવીને રડવા લાગે તો સમજી લેવું કે કંઈક અનહોની થવાની છે. ઘરમાં કે ઘરની આસપાસ બિલાડી રડતી હોય તો અપ્રિય સમાચાર મળવાના સંકેત ગણાય છે. જો આવું ક્યારે થાય તો ડરવાની જરૂર નથી. હનુમાન ચાલીસા કરવાની શરૂઆત કરી દેવી અને મંગળવારે હનુમાનજીના મંદિરમાં જઈને પ્રસાદનું વિતરણ કરી દેવું જોઈએ. તેમજ મિત્રો, બિલાડી શુભ છે કે અશુભ તે પણ તેના રંગ પર નિર્ભર કરે છે. જો તમે ઘરમાં સોનેરી રંગની બિલાડી રાખો છો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. સોનેરી રંગની બિલાડી રાખવાથી વ્યક્તિનું સૌભાગ્ય વધે છે. સામાન્ય રીતે કાળી બિલાડીને બિલકુલ શુભ માનવામાં આવતી નથી. જો તમારા ઘરમાં અચાનક કાળી બિલાડી આવી જાય અને રડવા લાગે તો તેને પણ અશુભ સંકેત માનવામાં આવે છે. આ ઘટના કોઈ અપ્રિય ઘટના અથવા ખરાબ સમાચાર સૂચવે છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.